નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર 2 છે my story drama, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 8ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની દરેક પ્રવૃત્તિઓનો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ 8ની અંગ્રેજી વિષયની જે નવનીત છે તે તમારી સમક્ષ અહીંયા રજૂ કરવામાં આવેલી છે. આ નવનીતની અંદરથી તમને તમારા સ્વાધ્યાયના પ્રશ્નો હોય, પાઠ્યપુસ્તકના પ્રશ્નો હોય, સ્વાધ્યાય પોથીના પ્રશ્નો હોય, એકમ કસોટીના પ્રશ્નો હોય કે પરીક્ષાલક્ષી પ્રશ્નો હોય કે ઘરે બેઠા તમારે અભ્યાસ કરવો હોય, દરેક પ્રકારના પ્રશ્નો જે છે તમારી મૂંઝવણો છે તેમના સોલ્યુશન, તેમના ઉત્તરો અહીંથી તમને મળી રહેશે. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તો જરૂરથી આ નવનીત મેળવી લેજો. ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે કોઈ પણ વિષયની નવનીત છે તે સારામાં સારા ડિસ્કાઉન્ટ ઉપર મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. અથવા તો અહીંયા તમને એક કોન્ટેક નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક કરી સંપર્ક કરીને પણ તમે આ નવનીત મેળવી શકો છો અને ડિલિવરી એકદમ ફ્રી છે, તો જરૂરથી આ ઓફરનો લાભ મેળવી લેજો. હવે આપણે જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 એનું સંપૂર્ણ સોલ્યુશન. તો જો અહીંયા આપણને કહ્યું છે કે તમે શાળા, વર્ગ, ગામના પુસ્તકાલયમાં અને વિવિધ મેગેઝિન, વર્તમાનપત્રો અને પુસ્તકોમાં વિવિધ વાર્તાઓ વાંચતા હશો. આવી વાર્તાઓ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં હોય છે, તે પણ તમે જાણો જ છો. અહીં તમારે કોઈ એક અંગ્રેજી વાર્તા પસંદ કરી વાંચી અને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આવી કોઈ એક વાર્તામાં બનતી ઘટના, પાત્રોના નામ અને તેના વચ્ચે થતો સંવાદ જાણો. તમે પસંદ કરેલા વાર્તાને જો નાટક તરીકે ભજવી શકાય તેવું થતું હોય તો તમે નક્કી કરો કે આ વાર્તાના નાટકમાં કેટલા પાત્રોની જરૂરિયાત રહેશે અને તેમાં તમારા કયા કયા મિત્રો ભાગ લઈ શકે છે. તેમના નામ જે તે પાત્ર સાથે લખો અને આ લખેલ નામ મુજબ પ્રાર્થના સભામાં વાર્તાનું નાટક ભજવો. મિત્રો, આપણે એનું સોલ્યુશન જોઈએ એના પહેલાં એક તમારા માટે ખાસ સૂચના કે ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથીના ભાગ 1 અને 2 આવી ચૂક્યા છે અને આ જે 1 અને 2 સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આમ તો દરેક ભાગના સોલ્યુશન મુકાવાના છે, પણ 1 અને 2ના સોલ્યુશન છે તે મુકાઈ ચૂક્યા છે. તેમના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાંથી મળી જશે. અને બીજું કે ધોરણ 8ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે એમના પણ સોલ્યુશન જે છે, એટલે કે બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશન છે તે આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. એની પણ જો તમારે પીડીએફ જોઈતી હોય, તમામ પ્રવૃત્તિઓના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપવામાં આવેલી છે, એની ઉપર ક્લિક કરી અને તમે દરેક પ્રવૃત્તિઓના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો અહીંયા કોન્ટેક્ટ નંબર લખેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, પ્લે સ્ટોરમાં જઈને Ocean Coaching Classes application download કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ચાલો હવે આપણે આ જે એક્ટિવિટી છે, આ જે પ્રવૃત્તિ છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ 2 છે તેનું સોલ્યુશન જોઈએ. હવે પસંદ કરેલી વાર્તાનું નામ તો બિરબલ the wise, એટલે કે બહાદુર બિરબલ, આ વાર્તાનું આપણું નામ છે. હવે મિત્રો એ જે વાર્તા છે ને એ પણ હું તમને જણાવીશ, બરાબર? બીજા કોઈ તમને વાર્તા નહીં જણાવે, ખાલી તમને નામ આપી દેશે, પણ આપણે એ વાર્તા પણ કહીશું, જેથી કરીને તમારા પ્રાર્થના સભાની અંદર જ્યારે ભજવવી હોય તો તમે ખૂબ સારી રીતે ભજવી શકો. જુઓ, વાર્તામાં આવતા પાત્રોના નામ તો એક રીચ મર્ચન્ટ એટલે કે પૈસાદાર વેપારી, એ કોણ ભજવશે? તો કે મેં અહીંયા અજય લખ્યું છે, પણ તમારો જે મિત્ર ભજવવાનો હોય એનું નામ તમે લખી શકો. બિરબલનું પાત્ર અહીંયા વેદાંત ભજવશે, તમે તમારા મિત્રનું નામ લખી શકો. સર્વન્ટ 1 એટલે નોકર 1, તો એમાં અક્ષિત, સર્વન્ટ 2માં હાર્દિક, સર્વન્ટ 3માં ઉત્તમ અને સર્વન્ટ 4 જે ચોર હોય છે, થીફ હોય છે, બરાબર, એ અનિકેત ભજવશે. મિત્રો આ રીતનું આપણું અહીંયા જે સોલ્યુશન પૂરું થાય છે, પણ આપણે અહીંયા સ્ટોરી જે વાર્તા છે ને એ વાર્તા પણ અહીંયા મેં તમારી સમક્ષ રજૂ કરી છે, તમે જોઈ શકો, જેથી કરીને તમે આ વાર્તાને નાટક સ્વરૂપે ભજવી શકો. જુઓ, One day a rich merchant came to Birbal. He said to Birbal, I have a 7 servants in my house. One of them has stolen my bag of a precious pearl. Please find out the thief. So Birbal went to the rich man's house. He called all the 7 servants in a room. He gave a stick to each of them. Then he said, these are magic sticks. Just now all these sticks are equal in a length. Keep them with you and return them tomorrow. If you are the thief, your stick will grow an inch longer by tomorrow. The servant who had stolen the bag of pearl was scared. He thought, if I cut a piece of 1 inch from my stick, I won't be caught. So he cut the stick and made it shorter by 1 inch. The next day Birbal collected the stick from the servant. He found that one servant's stick was shorter by an inch. Birbal pointed his finger at him and said, here is the thief. The servant confessed his crime. He returned the bag of pearl. He was sent to jail. તો આ રીતે આપણે અહીંયા તમે જોઈ શકો છો કે તમને વાર્તા પણ દર્શાવી છે. તો આ વાર્તાને તમે તમારે પ્રાર્થના સભાની અંદર દરેક મિત્રો ભેગા થઈ અને ભજવી શકો છો. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશન તમને ખૂબ જ સરળતાથી પ્રાપ્ત થતા રહે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.